નીતિ નિયમ પ્રમાણે થાય. યજ્ઞ અધિકારી વ્યક્તિ કરી શકે. આ જ્યાં ત્યાં આપણે લાગીએ છીએ, જેને યજ્ઞ કરવાનો અધિકાર નથી એ નીકળી પડ્યા છે સ્વાહા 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 કરવા માટે. સાચા સનાતનના વિરોધીઓ હું તમને ગણાવું, કોઈને ખોટું લાગે તો માફ કરજો. સાચા સનાતનના વિરોધીઓ એટલે વિધર્મીઓ નથી, આપણામાં ને આપણામાં છે ને ઈરાઈ સનાતનના વિરોધીઓ છે, જે જે શાસ્ત્રનું માનતા નથી અને પોતાનું મન માન્યું કરે છે. અલગ પોતાનો સંપ્રદાય અલગ પોતાના કરી કરી અને જે શાસ્ત્ર વિરુદ્ધ કાર્ય કરે છે એ મોટા આપણા વિરોધીઓ છે, સનાતનના વિરોધીઓ છે. જે તમારામાં રહી અને તમને ખોખલા કરે છે, તમારા શાસ્ત્રોને ખોખલા કરી રહ્યા છે. વિધર્મીઓએ જેટલું નુકસાન નથી સનાતન ધર્મને પહોંચાડ્યું એટલું પોતાના ને પોતાના જેવા બની અને અંદર રહી અને આ લોકોએ પહોંચાડ્યું છે. એટલે હું કહું છું સનાતન ધર્મના લોકોને કે પહેલા તો ઓલા વિધર્મીઓને પછી ઓળખજો, પહેલા આપણામાં જે ભેગા બેસવા વાળા છે એવા વિધર્મીઓને પહેલા ઓળખજો, સનાતન ધર્મની રક્ષા કરવી હોય તો. જે અનાચાર કરે છે, આચાર પ્રમાણે વર્તવું નથી, શાસ્ત્ર પ્રમાણે કાંઈ કરવું નથી, સમજવાનું. અને કળિયુગનો પ્રભાવ છે, કળિયુગમાં આવા પ્રગટ થશે એવું શાસ્ત્રોમાં છે. જે ધર્મનો સહારો લઈ અને અધર્મનું આચરણ કરશે એવા આવા શાસ્ત્રોમાં પુરાવા છે. જરા લેશ માત્ર અહીંયા વિચાર કરો, ત્વષ્ટા બાર આદિત્યોમાં એક સૂર્ય કહેવાય, બાર સૂર્યમાંનો એક સૂર્ય, એનો દીકરો છે આ રહી, પણ એમાં એક જરાક લેશ માત્ર આમ આગળ પાછળ બોલવામાં ભૂલ આવી ને યજ્ઞમાં, તો એનું પરિણામ બીજું આવી ગયું. અને આપણે જેમ ઠીક લાગે એમ, જેને મંત્રનો અધિકાર નથી, મંત્ર એ બોલી શકે છે કે જેને શિખા અને સૂત્ર છે. વૈદિક પરંપરાને જે માનતો હોય, જેને શિખા હોય અને જેના ખંભે જનો હોય એને વેદ મંત્ર બોલવાનો અધિકાર છે. જેના ખંભે જનોય નથી એને વેદ મંત્ર બોલવાનો અધિકાર નથી. સાહેબ શું હાલી નીકળ્યા છો જ્યાં ત્યાં? અને મારે તમારી કોઈ એવાની જરૂર નથી અધર્મીઓની, તમને કહી દઉં. મારે તો સનાતન ધર્મની રક્ષા, શાસ્ત્રોની રક્ષા કરવાની જવાબદારી છે. મારે એવા કોઈ અધર્મીઓની જરૂર નથી.
સત્યનું કાર્ય કરો. શાસ્ત્રને જે અનુસરે છે એ જ સાચો સનાતની છે. શાસ્ત્ર વિરુદ્ધ જે પણ કોઈ કાર્ય કરતો હોય એને અધર્મી જ. દેવતાઓએ તપસ્યા કરતા એમ દૈત્યો તપસ્યા તો કરતા હતા, ક્યાં નતા કરતા? તપસ્યા તો એ કરતા હતા, યજ્ઞો એ કરતા હતા. પણ દૈત્યોના યજ્ઞનું ફળ શું હતું? સમાજનો નાશ. અને દેવતાઓના યજ્ઞનું ફળ હતું સમાજનું સર્જન કરવાનું. એટલે યજ્ઞ કરતા હોય એ બધા દેવતાઓ છે હું માની નહીં લેવાનું. તમે માનતા હો તો તમને મુબારક છે. દૈત્યો યજ્ઞો કરતા હતા. એવાનો સાથ આપો જે તમારા શાસ્ત્રને સાચવીને ચાલે છે, એને સાથ કરો. એના સિવાય બચશે નહીં સનાતન ધર્મ. અને એમાં આ તો ભૂદેવોની નગરી છે, બ્રાહ્મણોની નગરી છે, એટલે મને વધારે બળ આવે હો, તમને કહી દઉં પાછું સાહેબ, આ તો બ્રાહ્મણોની નગરી છે. હા, અહીંયાની ઉર્જા આખી અલગ હોય. અને એવું નથી, હું બધે આમ જ કહું છું. ટંકારાએ કીધું તું, નતું કીધું ભાઈ? અને લાઈવ કથા હોય તો આ જ કહું છું, કેમ કે અધર્મનું લેવું નથી. અધર્મીઓને કહું છું કે અમારાથી છેટા રહેજો. હા, તમે તમારું જે ખાતું ચલાવતા હોય ને એ ચલાવતા કરજો તમે તાર, અમારે કોઈ તમારી જરૂર નથી. અમારા હમજુએ ધર્મની રક્ષા કરવાની તાકાત છે સાહેબ. અમે ધર્મની, સનાતન ધર્મની રક્ષા અમે કરી શકીએ છીએ. અમારામાં હજુ તાકાત છે જપ તપની. એક ફરક આવ્યો, વૃત્રાસુર પ્રગટ થયો, દેવતાઓ ઉપર ચડાઈ કરી અને વૃત્રાસુરે દૈત્યોને સાથે લઈ અને દેવતાઓ ઉપર ચડાઈ કરી. યુદ્ધ થયું, ઇન્દ્રને હરાવ્યો, પાછું રાજ્ય લઈ લીધું. બધા ભટકતા થઈ ગયા. હવે વૃત્રાસુરને કોણ મારે? બોલે દધીચી ઋષિના હાડકામાંથી વજ્ર બનાવવામાં આવે તો આનો નાશ થાય. સરસ સાબરમતીના કિનારે દધીચી તપસ્યા કરતા હતા. એનું નામ સાબરમતી છે. તપસ્યા કરતા દેવતાઓએ આવીને માગણી કરી, એ ભૂદેવ, તમારા હાડકા અમને જોઈએ. અને તપસ્યા કરતા બ્રાહ્મણે એક દધીચીએ દેવ કાર્ય કરવા માટે પોતાના હાડકા સમાજને સમર્પિત કરી દીધા, દેવતાઓને આપી દીધા. અંગદાન પેલું સૌથી કોઈએ કર્યું હોય તો એ બ્રાહ્મણે દધીચીએ કર્યું છે. એમાંથી વજ્ર બનાવવામાં આવ્યું. વૃત્રાસુર પર ચડાઈ કરી, પણ એ વજ્રને અને ઇન્દ્રને સાથે વૃત્રાસુર ગળી ગયો. નારાયણ કવચના બળથી એ જીવતો તો રહ્યો, પણ અંદર રહી અને ઇન્દ્ર એને કાપવા લાગ્યો. અંતકાળ જ્યારે નજીક જોયો ત્યારે એ વૃત્રાસુરે ભગવાનને પ્રાર્થના કરી છે, એ મારા નાથ, મને તારા દાસનો દાસ બનાવજે. મને કોઈ ઇન્દ્રનું ઇન્દ્રાસન નથી જોઈતું, સ્વર્ગ નથી જોઈતું, રાજ્ય નથી જોઈતું, પણ એ મારા નાથ મારા ઉપર કૃપા કરજે, તારા દાસનો પણ મને દાસ બનાવજે. અહમ હરે તો પાદેક મૂલમ દાસાનો દાસો ભવિતાસ્મિ ભૂય, તારા દાસનો દાસ થાઉં. પ્રાર્થના કરી અને એનું તેજ હતું એ તેજ પરમાત્મામાં સમાઈ ગયું. વૃત્રાસુરનો વધ થયો, દેવતાઓનો જય જયકાર થયો છે. બોલીએ ભાગવત ભગવાન કી.